Bharuch જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે પૂર્વ વડાપ્રધાન સ્વર્ગીય રાજીવ ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે જિલ્લા કોંગ્રેસના આગેવાનોએ શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા.
આધુનિક ભારતના શિલ્પી અને પૂર્વ વડાપ્રધાન સ્વર્ગીય રાજીવ ગાંધીની આજરોજ પુણ્યતિથિ નિમિત્તે Bharuch જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા શ્રદ્ધાસુમન અર્પણ કરતો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. દેશના પૂર્વ વડાપ્રધાન સ્વર્ગીય રાજીવ ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે Bharuch જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા શ્રદ્ધાસુમન અર્પણ કરતો કાર્યક્રમ યોજાયો હતો. ભારતમાં કોમ્પ્યુટરની ક્રાંતિ લાવનાર તથા યુવા વયે દેશના વડાપ્રધાન રાજીવ ગાંધી તારીખ એકવીસમી મે ઓગણીસો ને એકાણુંના દિવસે આતંકવાદી હુમલામાં મોતને ભેટ્યા હતા. આધુનિક ભારતના શિલ્પી સ્વર્ગીય રાજીવ ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે કોંગ્રેસ દ્વારા ઠેકઠેકાણે શ્રદ્ધાંજલિ આપતો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભલે એક સમયે વિપક્ષમાં રહેલા અને હાલ સત્તામાં રહેલા ભાજપ પક્ષ સ્વર્ગીય રાજીવ ગાંધીના બલિદાનને યાદ ન કરતું હોય, પરંતુ ભારતના ઇતિહાસમાં ક્યાંક ને ક્યાંક રાજીવ ગાંધીનો પણ ઉલ્લેખ એટલો જ મહત્વની ભૂમિકા નિભાવે છે. ભલે ગાંધી પરિવાર સામે રાજકીય કટાક્ષમાં ક્યાંક ને ક્યાંક આક્ષેપો કરાતા હોય, પરંતુ રાજીવ ગાંધીના ભારતને વિકાસમાં એટલા જ મહત્વના ભાગ રહ્યા છે. સ્વર્ગીય રાજીવ ગાંધીને ડિજિટલ ક્રાંતિના પ્રેરણાતા પણ માનવામાં આવે છે. Bharuch જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે આયોજિત શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં Bharuch જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, શહેર પ્રમુખ હરેશ પરમાર, નગરપાલિકાના સભ્ય હેમેન્દ્ર કોઠીવાલા સહિતના કાર્યકરો ઉપસ્થિત રહી સ્વર્ગીય રાજીવ ગાંધીની તસવીરને ફૂલહાર પહેરાવી શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા.
સૌથી યુવાન વયે જેને દેશના વડાપ્રધાન, પ્રાઇમ મિનિસ્ટર બનવાનું બનાવ્યા હતા, એવા રાજીવજીની આજે પુણ્યતિથિ નિમિત્તે એને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. આ દેશમાં જે કોમ્પ્યુટર ક્રાંતિ લાવ્યા, આ દેશને એક અને અખંડિત રાખી વિશ્વની ફલક પર યુવાન દેશ તરીકે ભારતનું નામ રોશન કર્યું, એવા રાજીવજીને આજે એમની પુણ્યતિથિ નિમિત્તે સત સત નમન કરીએ છીએ.